માણસ પાસે શું માગવું, કુદરત પાસે બધું મળે. દરિયામાં પાણી ખારું તો નાળિયેરમાં મીઠું મળે. એવું નથી કે ફક્ત દુનિયા સાથે યુદ્ધ છે, આપણી અંદર પણ કોઈક બેઠું છે, હથિયારો સજાવીને. દુનિયામાં કોઈ વ્યક્તિ આપણા મિત્ર કે દુશ્મન બનીને નથી આવતા, આપણું વર્તન અને શબ્દો લોકોને મિત્ર અને દુશ્મન બનાવે છે. બે દિલોની આસપાસ અકળ વાતાવરણ હતું, ઉજાગરો હતો અહીંને ત્યાં જાગરણ હતું. ભગવાન તેમને હસતા રાખે અને હર એક ઈચ્છા પૂરી કરે. ભલાઈ ક્યારેય નિષ્ફળ જતી જ નથી, કેમકે ભલું કરનારનું છેલ્લે ભલું જ થાય છે. માણસ તો જોઈએ તેટલા મળે સાહેબ, પણ જોઈએ તેવા તો ભાગ્યે જ મળે. જિંદગી બદલવી હોય તો ઘરથી બહાર નીકળવું પડશે, ક્યાંક પહોંચવા માટે ક્યાંકથી તો ચાલવું જ પડશે. જેઓ ધૈર્ય સાથે રાહ જુએ છે, તેમની પાસે દરેક વસ્તુ કોઈને કોઈ રીતે પહોંચી જ જાય છે. માણસ એક શબ્દ બોલીને નીકળી જાય છે, પણ સામેવાળાને એમાંથી નીકળતા વર્ષો નીકળી જાય છે. સત્ય બોલનાર હંમેશા કડવા અને દરેક જગ્યાએ એકલા હોય છે, જ્યારે જૂઠું બોલનાર હંમેશા મીઠા અને દરેક જગ્યાએ ભેગા હોય છે. અતિરેકથી છૂટાયું નહીં, મનમાં હતું એ લખાયું નહીં, આરોહ અવરોહ શીખ્યા પછી નરસિંહ જેવું ગવાયું નહીં. લોકો કહે છે, નશા તરફ નજર પણ ન કરવી જોઈએ, અને તોય તું સ્મિત આપે અને મારાથી જોવાઈ જાય છે. પ્રેમ, સન્માન અને અપમાન આ ત્રણે એક પ્રકારનું રોકાણ છે, જેટલું બીજાને આપશો એનાથી ડબલ તમને પાછું મળશે.